તસવીર આ જ્યોત ઝળહળતી પ્રતિબિંબ છે અશ્રુ જળમહી, આરતીને આશકાલય આશીષ દેતો હાથ છે. કોઈ અભિનય નહીં ના સ્નેહે કોઈ આડંબ દિશે, સીધી સાદીને સરળ અહીં માતૃશક્તિ સાથ છે. ધન્ય થતી આંખની પણ થઈ શકે છે ધારણા, જેની સાથે જન હૃદયનો ધબકારો સંગાથ છે. પણ આ નિર્મળ નેહભીની થઈ ગઈ છે અહીં થીર, આ જુદી છે તસવીરા. તુષાર શુક્લાએ આ કવિતા લખેલી છે. પીએમ મોદીની લોકચાહનાની એક તસવીર સૌ કોઈનું ધ્યાન હાલ ખેંચી રહી છે, જેમાં એક મહિલા મોદીની સામે તેમની આરતી ઉતારતી નજરે ચડી રહી છે, ભાવુક થઈ રહી છે. આ હૃદયસ્પર્શી ઘટનાને સૌ કોઈના દિલ જીતી રહી છે. જ્યારે મોદી તેમની સામેથી પસાર થઈ રહ્યા છે ત્યારે આ મહિલા ભાવુક થઈ અને તેમની આરતી ઉતારી રહી છે. તો આ જોઈ અને પીએમ મોદી પણ તેમની સામે હાથ જોડી નમસ્કાર કરી અભિવાદન ઝીલી રહ્યા છે. પીએમ મોદીના સોશિયલ મીડિયા હેન્ડલ્સ પર પણ આ તસવીર પોસ્ટ કરવામાં આવી છે. આ મહિલાનું નામ વિલાસબા ભૂપેન્દ્રસિંહ સિસોદિયા છે. તેમના માટે મોદી તેમના માતા પિતા પછી સૌથી પૂજનીય છે. મારા ઈષ્ટદેવ ભોળાનાથ છે અને હું તેમને ખૂબ જ માનું છું. હું મારા ભોળાનાથની જગ્યાએ મોદી સાહેબને રાખું છું. મને આજે જણાવતા ખૂબ જ આનંદ થાય છે કે ઘરે બેઠા ભગવાન આવ્યા છે.